મિત્રો જસદળના ના ભોડા દાદા કે જે પોતે વણકર છે અને તેઓ પોતાની બાઈ પાસે જઈને કહે છે કે આજે ચાલીસ ચાલીસ વર્ષના ગયા અને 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 હજી સુધી આપણા ઘરે શેર માટીની ખોટ છે હવે તો ગામમાં ગામમાં કેવી રીતે નીકળવું ક્યાંક જતો હોય ગામનો કોઈ માણસ સામો મળે ને તો આ તો વાંજીયો છે એમ કહીને પાછો ચાલ્યો જાય છે અને ગામમાં કોઈ સારું કામ થતું હોય અથવા કોઈ સારું મુહૂર્ત થતું હોય ત્યાં જઈને ઊભો રહી જાવ ને તો પણ કહેવા લાગે કે અહીંયા સારું કામ થઈ રહ્યું છે માટે અહીંયા વાંચ્યા માણસને ના આવવું જોઈએ આટલું તો સમજો આમ બધાની વચ્ચે મારી ઇજ્જત ને કરી અને ત્યાંથી મને કાઢી મૂકે છે માટે હવે બાંધ પોટલા અને અહિયાં થી ક્યાંક નીકળી જઈએ ત્યારે એમની પત્ની નું નામ છે દેવીબાઈ અને તે કહે છે કે હે સ્વામીનાથ તમે હિંમત હારશો નહીં અરે આવડો મોટો ગુજરાતનો ગઢ ગિરનાર રહ્યો ને એ ગિરનાર ના ગોદ માં ચાલ્યા જાવ અને કોઈક તો એવો સંત હશે અને કોઈક એવો પરમાત્મા હશે જે આપણને જો આશીર્વાદ આપશે ને તો મારા ઘરમાં પગલીનો પગલી પાડનાર જરૂર આવશે માટે સ્વામી તમે આ કામ મને મારી દેવ સુજવાડે છે કે આમ કરવાથી

હાથમાં ચીપિયા છે અને અલખની રંજનના નાદ સાથે તેઓ ત્યાંથી જઈ રહ્યા છે ત્યારે આ બળદગાડામાંથી નીચે ઉતરી અને આ ભોડા દાદા સીધા એક સંતના પગમાં જઈ અને લાકડી પડે એમ પડી ગયા અને રડવા લાગ્યા ત્યારે આ બધા જ સંત ઊભા રહી ગયા અને જે આગળ મુખ્ય સંત હતા તેઓ બાવડું પકડી અને ભોળા દાદાને ઉભા કરીને કહે છે કે કોણ છો ભાઈ અને આમ રડો છો કેમ લાગે છે કે દુઃખનો કોઈ પાર નથી અને ઘરમાં સુખ સાહેબી નથી અને પુત્ર નથી કે નથી તો ઘરમાં કોઈ પગલીનો પાડનાર બોલો વાત ખરી કે ખોટી ત્યાં તો બાજુમાં ઉભેલા દેવીભાઈ પણ એ સંતના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે કે હા પ્રભુ અમે એટલા માટે જ આવ્યા છીએ અમારું કાયક નિવારણ નીકળે ત્યારે આ સંત પોતાની આંખો બંધ કરે છે અને પછી આંખો બંધ કરી અને તે આંખો ખોલે છે અને કહે છે કે ભાઈ તારા કિસ્મતમાં સંતાન નથી બોલ હવે આ વિધાતાના લેખમાં મેખ મારું કેવી રીતે ત્યાં તો આ બાઈક એવા લાગી કે હે પરમાત્મા અમે જ્યારથી સમજણા થયા ને ત્યારથી પ્રભુ ભજન કર્યા છે અને માતાજીને રાજી કર્યા હશે પણ એમ છતાં અમારા ભાગ્ય કેમ આવા છે બાપા અને ત્યારે એ સંત એટલું કહે છે કે આ આ જન્મની વાત નથી આ તો જન્મો જન્મના લખાયેલા લેખ હોય પણ જા આજે તારી આંખો જોઈ અને આજે હું એક ગિરનાર સાધુ વિધાતા પોતાની જોડીમાં મેળા ને ભાગવાની કોશિશ કરું છું અને આટલું કહી અને આ સંત ત્યાંથી અલખની રંજન કહી અને ચાલી નીકળ્યા ત્યારે અત્યારે વગર ભોળા દાદા કે જે ખુબ જ ખુશ થયા અને ત્યાંથી પ્રભુ નું ભજન કરતા કરતા ફરી પાછા પોતાના આંગણામાં આવે છે અને આ દેવીબાઈને જેમ પેલા સાધુએ કહ્યું હતું એમ કર્યું અને પછી તો સમય જતા દેવીબાઈને સારા દિવસો ગયા અને એ સંતના કહેવા પ્રમાણે એમને ત્યાં ભગવાન દેવ જેવો દીકરો આપે છે ત્યારે આ દીકરાને જોતાની સાથે તેઓ સમજી ગયા કે આ દીકરો રહ્યો ને એ હવે એને કંઈ નહીં થાય અને આમ કરતા કરતા દીકરો સવા મહિનાનો થઈ ગયો અને પછી હવે તે થોડું થોડું ચાલવા લાગ્યો ત્યારે આ દેવીબાઈ કહે છે કે હે સ્વામી આપણે પેલા સંતનો આભાર માનવા જવું જોઈએ જેણે આપણને દીકરો આપ્યો છે ત્યારે આ ભોળા દાદા કહે છે કે હા અને એમના માટે સારા સારા ભોજન બનાવીએ ઉપહાર લઈ જઈએ

જેવા અંધારામાં ચાલતા ચાલતા એક બળદનો પગ તેમાં પડ્યો અને એ બળદ ત્યાં જ ગુલાટી મારી ગયો અને એક બળદ ડાબી બાજુ ગુલાટી મારી મારી ગયો ગયો બીજો બળદ જમણી બાજુ ગુલાટી તેથી બળદગાડું ઊંધું પટકાણું અને જેવું પટકાણું એની સાથે આ ત્રણેય જણા એમાં નીચે દટાણા અને રાડો પાડવા લાગ્યા ત્યારે આજુબાજુમાં એકાદ બે ઘર હતા અને તે આ અવાજ સાંભળી જાય છે અને ગળગળતી દોટ મૂકી અને આ બળદગાડાને સીધું કરે છે લોહીની ધાર વહી રહી છે ભોડા દાદાને માપનું વાગ્યું છે પણ પોતાના દીકરાને શોધી રહ્યા છે પણ આ દીકરાનું મસ્તક ઉછળતાની સાથે પથ્થર સાથે અથડાણું અને દીકરાનું માથું ફૂટી ગયું અને ત્યાં જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું ત્યારે ગામના સૌ માણસો એમને આશ્વાસન આપે છે અને કહે છે કે ચિંતા કરશો નહીં આ તો ભગવાનને જે ધાર્યું હોય એ થાય એમાં ભગવાનના લેખમાં કોઈ મેખ ના મારે અને તમે ક્યાં જાવ છો ત્યારે ભોળા દાદા રડતા રડતા બધી જ વાત કરે છે

રોગી પોતે ધ્યાનમાં છે ત્યારે ભોળા દાદા બળદગાડામાંથી નીચે ઉતરી અને હાથમાં જે રૂમાલ છે એમાં પોતાના મૃત બાળકનો દેહ વીંટળાયેલો છે એને લઈ અને આ જોગી પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને શિષ્યો રોકે છે કે રોકાઈ જાઓ અમારા જે ગુરુ છે ને તેઓ ત્રણ દિવસથી ધ્યાનમાં બેઠેલા છે અને હજુ સાડા અગિયાર દિવસ સુધી તેમનું આ ધ્યાન રહેવાનું છે ત્યાં તો આ દેવીબાઈ ની આંખ માંથી દળદળ આસુડા વહેવા લાગ્યા કે સ્વામી સાડા અગિયાર દિવસ સુધી રાહ જોઈશું ને તો આ મૃત બાળકનું શું થશે અરે એના શવ આપણે હાથમાં પણ ના રાખી શકીએ આટલા દિવસ ત્યાં તો

જે જે દિવસે મારી સધીની ભક્તિમાં ખોટ પડીને એ દિવસ તારા ઘરે વેર વિખેર થશે કે ના બાપુ હવે તો ગમે તે થાય ખાવાનું ભૂલી જઈશ પીવાનું ભૂલી જઈશ પણ તારા બેડા પાર થઈ જશે અને આમ આટલું કહી અને પછી હાથમાં રહેલા દીવાને લઈ અને રડતા રડતા બંને જણા પોતાની આંખોને લૂછી અને બળદગાડામાં એક બાજુ દીવો જળહળી રહ્યો છે અને આગળ રસ્તામાં તેમણે એક ઊંડો ખાડો ખોદી અને પોતાના મૃત દીકરાને એમાં દફનાવી દીધો ચાલી નીકળ્યા છે ત્યારે આ ભોળા દાદા કહે છે કે મારા દીકરાને એના મામાના ઘરે મૂકીને આવ્યા છીએ કેમ કે એને ત્યાં સારું આવે છે ત્યાં તો ગામ લોકો કહેવા લાગ્યા કે ગાંડા થયા છો કે શું આટલા નાના દીકરાને મૂકીને આવ્યા કે એ તો એક બે દિવસની વાત

કે વાહ દીકરા હવે તો મારો દીકરો કમાણી કરવા લાગ્યો અને જ્યારે બાપ આવું કહેવા લાગ્યો ત્યારે આ દીકરાની છાતી ગજગજ ફૂલવા લાગી અને તે હવે રોજે રોજ ગામના માણસો ગાયો બેસો ચલાવવા જવા લાગ્યો અને ત્યારે આ ભોડા દાદા ત્યારે તે રાજી થઈ ગયો કહે છે કે એટલા બધા આપશો કે હા ત્યારે આ ગાયો ના ધડ ભેગું આ દીકરો હવે મોતીરામ ની સાત ને પણ લઈ અને વન વગડે ચાલવા માટે ચાલ્યો જાય છે ત્યારે તે આખો દિવસ આ ગાયો તો ત્યાં ચરતી હતી આરામથી ત્યાં ઝાડ નીચે સુઈ જતો પણ આજે બપોરે સુઈ ગયો ત્યારે આ મોતીરામ ની એ ગામ છોડી અને કોઈ માણસો અજાણ્યું ઢોર ભાડે તો તેને બાંધી લેતા અને કોઈ અજાણ્યો માણસ એકલો નીકળે તો તેને લૂંટી લેતા આવો એ સમય હતો અને એ સમયે કોઈક ગામે એમની સાથે સાથે ભેંસો બાંધી લીધી અને આ બાજુ

મોતી રામ ને ગુસ્સો આવ્યો અને દીકરા ને ઉભો રહ્યો ત્યાં તો ભોળા દાદા સામે જુએ છે તો દીકરાના માથામાંથી લોહીની ધાર વહી રહી છે અને પોતાના દીકરાને આટલા લાડકોટ ઉછેરીને મોટો કરી રહ્યા હતા એને કદાચ ખાંસી આવે ને તો એનો બાપ આખી રાત જાગી રહેતો એ દીકરાના

ચોરી કરીને હસે છે ત્યારે મોતીરામ કહે છે કે ચોરી કરી અને ધૂણે છે અરે તારી માતા એટલી જબરી હોય ને તો મારી ભેસો લઈને ને એને પાછી લાવ તો માનવું મોતીરામ તારી સાથે ભેસો પાછી તો લાવું પણ બોલ પછી આ સાત

રાખી દઈશ ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગામ લોકો કેવા લાગ્યા કે મોતીરામ તમે ખુબ મોટી ભૂલ કરી હો અને પેલા ગરીબ માણસ ને તમે લાકડીઓના ઘા સાવ ખોટા કર્યા ત્યારે મોતીરામ અને ગામ લોકો ભેસોને લઈ અને ગામના ચોકમાં આવ્યા અને ચોકમાં આવી અને પછી તો કહેવા લાગ્યા કે ભોળા તારો દીકરો નિર્દોષ હતો અને મારાથી એને મરાઈ ગયો પણ મારી ભેંસો પાછી આવી ગઈ છે ત્યાં તો સામે ઉભેલો દીકરો હાકોટો કરીને ધૂણવા લાગ્યો ને કહે છે કે મોતીરામ હવે બોલ મારી સાત લાકડીઓનો વ્યવહાર ત્યારે મોતીરામ કહે છે કે એમાં વળી શું વ્યવહાર મારાથી એને મરાઈ ગયો અને છે હવે ગામની રૈયત અને એને સાત એક લાકડીઓ મારી દીધી તો શું થયું મારે કોઈ વ્યવહાર આપવાની

સાધુની સદીએ એ દિવસે